તમે કપડા બપડા બદલાવી લ્યો, કાનાભાઈ તરફથી પાલટી છે. એ ભૂખ્યા રહેવાની. કાલ તો અમે સાહેબ ને વઘાર ખાધો અને અંદર ખીથી આજાભાઈ પીઠાભાઈ પીઠિયા. એ હોટલમાં તમારે જમવા આવવાનું છે.
ગોવિંદ કે મારા ઘરના ઘરે એટલે મારું કઈ ન હાલે કે બહાર હતી લે.
તારું ના હાલે. હું તો કેમ ઘરના ધારાસભ્ય હોય.
Back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ પપ્પા આવ્યા છે, તો જો પપ્પા હે ને વાત કરે, મારા સસરાનો ફોન છે લોજથી, તો એની હારે વાત કરે. અને આજે આપણે ઘરે મહેમાન આવ્યા છે, મંગેરા મહેમાન, સભ્ય શ્રી બામણા સાહેબ.
એ ભાઈ મના રેવા દે, તું રેવા દે, આ વાત રેવા દે.
અને અત્યારે ગોવિંદ આવે છે અને જાદવ બહુ આવે છે. બેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે? એમ ને અહીંયા જ હતી કે બહાર હતી?
હું તો કેમ ઘરના ધારાસભ્ય હોય.
લે વંચી નથી. હા, રાણીભાઈ શું કે રાણીભાઈ?
તો આગળ આપણે લગાડી દીધું ને તો.
હા, તમે અમે આગળ હે ને ધારા લગાડી દીધું.
હા, તમે આપણે ગમે લગાડ થઈ ગઈ.
ધારા સભ્ય તો તારી પાસે ધારા સભ્ય શું હાલે?
ના, બસ જો બનશે એ જમવા આવ્યા.
વાહ રે વાહ, એમ ને સરસ. તો બંસી કઈ ખવડાવવાની કે સાદું જ કઈ ખવડાવશે?
બનશે ગમે બનાવે
જો અત્યારે તો મારે જો અત્યારે મારે ગોવિંદ કે મારા ઘરના ઘરે એટલે મારું કઈ ન હાલે.
તારું ના હાલે.
હા,
ઘરના કે બનાવે.
હા
હાલો હાલો, હું કહું કે હવે લઈ આવો શ્રીખંડ, લઈ આવો ગુલાબજાંબુ લઈ આવો, હાલો.
હાલો, ચિકન લેતા આવો, ગુલાબ જાંબુ નહીં કે?
પૈસા આપો તમારા ઘર કે
હા તમે હા બરોબર છે, બરોબર છે. વાલા રેડી રેડી.
તમારે એ મીમાનમાં મંગાવી શકો.
જો તારો ભાઈ ન થયો તો અંબે લડી લઈ, બાકી ઈ પછી કોઈ નહીં બોલવા દે.
હા, બસ તો એ બસ બસ આપણે સામાન
નહીં નહીં, તો
હા
પૈસા.
આવા દો ગોવિંદભાઈ, આવા દો, પછી આપણે વાત કરીએ.
ના ના, તાર શ્રીખંડ ખવડાવે છે, પૈસા આય ભાઈ કાના લઈ શ્રીખંડ જા.
હા રેડી
હીરવા હમણાં પાકીટમાંથી દઈ દેતો.
છે તમારા પાકીટમાં.
હા હાલો.
એટલા થાય છે, દાદા નહીં હોય પણ એટલા થાય છે.
અરે તો ખરેખર શ્રીખંડ ખવડાવીશ કે
અમે હે ને તમે એમ નહીં, મયુર હે ને એને ટેવ કેવી હે, ઈ ઘરમાં પૈસા હોય ને તો એનું પેલા ઉપાડવા ન જાય, જે હોય ને પેલા પૂરા
ખોટી રેવા દેજે? હા
બરોબર છે ને,
કરે.
હા છે, બાકી તો અત્યારે આમાં ધ્યાન રાખવું પડે ને, તમે વાપરી નાખો તો કારણ વિના.
ઘરમાં સોરા અને પૈસા વયા જાય તો આમાં નવું ધ્યાન રાખવું પડે. હા,
અમારે હા મોજ છે હવે ઉની ર
એ વાત સાચી હો.
રામ રાજ પ્રજા સુખી.
મેં ભાઈ ને એને એક સિસ્ટમ કરી નાખી, કસમ આપ્યા.
કસમ તો તાર પાકા હોય.
હા એટલે હે ને કઈ ખાય નહીં પેલા તો એને ફોન કરવો જ પડે.
તમે માનો ને ગમે તો હો કસમ ખાય તેમનો વિશ્વાસ હોય, ખાય જ લે.
એટલે અમને વિશ્વાસ છે કઈ ખાય તો નહીં કોઈ આડાવડું.
ઈવા હા, એ કસમ હારા નડે વાંધો ન આવે.
હા
મી એ કઈ ભાઈ એ કે
એ ન કહેવાય
એક બીજાનું જ બહાર પડે, પોતાનું તો કઈ નહીં કે આપણું જ કહેશે બધું.
તો શું હાલે બાકી? હા ભાઈ કઈ આવે હાથમ આઈટમમાં?
તમારે તો તેડવા આવી જાય એટલે તું કે આવી જાવ.
એટલે ભાઈ હમણાં ગિરનાર જેવી એક જગ્યાએ ગયા હતા, પાટણ વાવ, અને જે રાણીભાઈ ને જે મજા આવી મજા કરી.
ને મજા આવી. રાણીભાઈ મને કહેતા હતા, મને કે બ્લોગ જોઈ લો. આજે પહેલી વાર એક બીજું જોઈ લે, નકર એમ કે કાના
ઈ લોકોનો અમને બહુ તઈ ઈ બધાયમાં એટલી
હમ અરે અને એમાં ટાણે જ વરસાદ.
એ મજા આવે તો વરસાદ કેવો સરસ હતો.
એટલે મજા આવી, બાકી ના મજા આવે.
અને યશ ને દર્શિકા થાવ ઝરણા પા હોય જાય ને ફઈ ને રીટા એ લાવ ઉતરો ઉતરો. પણ બહુ પબ્લિક એ કેવી ગિરનાર જેવી.
બરોબર છે, બીક લાગે. પણ હમણાં તો નકર જટાશંકર બહુ માણસો હોય, ત્યાં મજા આવે એવું લાગે.
ત્યાં તો સીડી સીડી ચડીને થાકી જાય.
હે મજા આવે. જટાશંકર આમ બીક લાગે નહીં, અહીં નથી મજા આવતી હો. અહીં ટૂંકમાં એટલું ચડવાનું નથી,
તો મજા આવે. એમ નહીં,
ઓમાં તો
માં જેટલા પગથિયા નથી.
જટાશંકર બહુ ટ્રાફિક હોય રવિવારે.
અરે પબ્લિક બહુ હોય, આ સોશિયલ મીડિયા બહુ હે ને હાઈલાઇટ કરી દીધું.
મેં કદાચ તમે ગયા હતા ને ત્યાં કંઈક ઓછો માણસ, મજા આવે.
હમ ના ના સાતમ આઠમમાં આપણે કંઈક છોકરાઓનો પ્લાન કરશું.
વરસાદ હોય
સાતમ આઠમમાં ક્યાંય ન જાય, બધે ટ્રાફિક હોય,
એ સાતમ આઠમમાં ન જ
સાતમ આઠમમાં અમારા આ બધા ભાઈ બેન સાતમ આઠમમાં ક્યાંય ન જાય.
ક્યાંય ન જાય.
કા એટલે અમે સીધા અમે હા અમે હે ને ઘરે જ રહી, એકબીજા માન ભેગા થયા હોય હે ને
હમ
વાતો કરે, આખી રાત વાતો કરે.
બે તો એ જ મજા આવે.
વાતું પેલા
હા અમારે પાયલબેન હોય.
આજો આજો દીસુન કહેતી હતી.
પાયલ તો નહીં આવવાની
હો આવશે આવશે હો.
આવશે. એ આ દીસુ નો ફોન આવ્યો ને, એ કે જો અમે રક્ષાબંધન ની રજા નથી આવતા, એ કે તઈ જ અમે ત્રણ ચાર દી આવીશું ઘરે.
હમ
તો તમારે તો કેવી કાંઈ, મારો જીવ તો અડધો બામણ વાળા હોય.
એ તમે બે છો એકલા એકલા તારા એના.
મેં કીધું, હું કહું દીસુ તો આપણે રાતે ન્યા જ આવું, પાછા ઉઠીને આવતા રહેવું. તો કે એમ કરશું, તમે આવી જાઓ તો મને જવા દે.
વાહ રે વાહ.
હા,
હું તો
ના ના એવું હોય તો સળિયા વાળા બે બે ને મિડલમાં થાય ને.
અડધો અડધો
હા સારું ચાલો તો ફટાફટ જમી લઈએ. મસ્ત રોટલા શાક અને ચટણી.
બધું થઈ ગયું તૈયાર.
ચાલો એ શિખર આ છે જયેશભાઈ ની છોકરી. શું હાલે મજામાં? રોકાવું નથી તારે? કા રોકા રોકા? હા રોકા નહીં? શું હાલે જયલા? રોકાઈ જાય ને ભાઈ?
મજા મજા.
હા નીકળું આવજો પાછી આવી તઈ. તો ભાઈ આપણે આવી ગયા છે મામાવાડા અને શું કહેવાય કાલે હતા જુનાગઢ, બધા ભેગા થયા હતા. સાંજે ભૂલી ગયા એટલા બધા વાતોમાં મશગુલ હતા. હું ગોવિંદ જાદવ ફુવા બધા ઘરે બેઠા હતા એટલે. તો ચાલો હવે જાય ફટાફટ મિલે. અને ભાઈ આપણી ગાડી છે બ્રેજા, એને સેલ કરવાની છે અને એની બધી ડિટેલ્સ હું ઇન્સ્ટાગ્રામમાં કાલે દસ વાગે બધું મૂકીશ, તો જોવાનું ભૂલતા નહીં. બે હજાર અઢારનું મોડલ છે, Z D I plus, push button, first owner અને ડીઝલ છે. તો બાકીના ફોટા વગેરે હું બધું પેલામાં રાખી દઈશ ઇન્સ્ટાગ્રામમાં અને એમાં કોન્ટેક નંબર પણ છે, જે અમારા ગામના ભાવેશભાઈ છે, દ્વારકાધીશ કાર એ લોકોનું છે પેજ, એને ફોલો કરી લેજો. એના પેજમાં પણ છે અને નંબર પણ નાખેલા છે. અને મનતઈ અમારી બાજુમાં જો પાછળથી સારા પાડે. શું કરે?
મજામાં.
મજામાં ને? શું કે ટ્યુશન?
મસ્ત.
મસ્ત, સરસ, સારું. તો શું કે નવીનમાં કઈ હોય તો કે?
હમ
નવીનમાં કઈ છે નહીં ને?
કઈ નથી.
નવીનમાં નથી કે? સારું ચાલો તો ફટાફટ મિલે જાય. ત્યાં વિપુલ છે, આજા બાપા છે, તો ફટાફટ મિલે જઈને મળીએ બધાને.
એ જમવા આવવું તમારે? એ હોટલમાં. હાલો, બોલો તો ખરા કી. હે હે તમે કોણ બોલો? હે
એ બોલે
કયું ગામ? હે હું નાંદરખી, નાંદરખી થી આજાબાઈ પીઠાબાઈ પીઠિયા. એ નાંદરખી થી બોલો, આજાબાઈ પીઠિયા. હે હું બોલું છે
કે હોટલમાં આવું?
એ હોટલમાં તમારે જમવા આવવાનું છે? હે હા હા, તો હું તેડી જાઉં, ગાડી બરાબર રાખો. આવું? હા, તો તમે કપડા બપડા બદલાવી લ્યો, કાનાભાઈ તરફથી પાર્ટી છે. એ
ભૂખા રહેવાની.
એ ભૂખ્યા રહેવાની. કાલ તો અમે સાહેબ ને વઘાર ખાધો.
નહીં બોલો તો કે તો પંજાબી.
તો પંજાબી હાલશે તમને?
ભાઈ જોરદાર આજે કોમેડી કરી મિલે આજા બાપાએ બધાને હસાવી હસાવીને ભાઈ પૂરું કરી દીધું. હું વિપુલ અને મુકેશ કાકા તો ભાઈ એટલા હસાન કે એની વાત ન જવા દ્યો. અને શું કહેવાય કે ભાઈ બસ ઘરે આવી ગયો, ફટાફટ વ્લોગ એડિટ કરું અને ટાઈમ થઈ ગયા હતા તો હમણાં મૂકવાનો. તો ત્યાં સુધી અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ અને ભાઈ ગાડીની ડિટેલ્સ હું કાલના વિડીયોમાં બધી નાખી દઈએ, ફોટા પણ નાખી દઈએ. ચાલો મળીએ કાલે.